Pachyderm. Pachyderm શબ્દનો અર્થ થાય છે જાડી ચામડીવાળું વિશાળ જાનવર, જેમ કે હાથી, રેનોસર કે હિપોપોટેમસ. આ શબ્દનો આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A pachyderm ran amuck and injured ten tourists. અર્થાત Pachyderm ગાંડો થઈ ગયો અને દસ પ્રવાસીને ઈજા પહોંચાડી. એક બીજું ઉદાહરણ જોઈએ. Warning-don't go near pachyderm. એટલે કે ચેતવણી, પેકીડર્મની નજીક જવું નહીં. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.